વચ્ચો વચ્ચ ફસાણો. જુઓ, કંઈક વરસાદ ચૂમી ગયો ચારી મકા. તો આપણે પહોંચવા ગઈ ને આપણે ભેગા પ્લાન નાખ્યા વરસાદ. જો આખો વરસાદ કેવો પડે અને આપણે બાઈક અહીંયા મૂકી દીધું છે. તળાવ ભરી નાખ્યો એવો વરસાદ પડ્યો, તમે બતાવો.
હાલ એ પરી કયો.
તો જય માતાજી બધા મિત્રોને, ફરીવાર સ્વાગત છે નવા વિડીયો સાથે. શુભ સવાર, ગુડ મોર્નિંગ. સવારના વાગ્યે 7:15, અત્યારે 7:15નો ટાઈમ થયો. પહેલાં પહેલાં વ્લોગ સ્ટાર્ટ કર્યો એટલે વરસાદનું વાતાવરણ, વરસાદ સારામાં સારો વરસી ગયો રાતના સમય, એટલે એક આનંદ અને ઠંડુ વાતાવરણ મસ્ત થઈ ગયું. આમ તો ગરમા ખૂબ ગરમી હતી, ગરમી દૂર થઈ ગઈ. અત્યારનું તો તમને વાતાવરણ બતાવું કે કેવું મસ્ત મજાનું વાતાવરણ છે અત્યારે. જુઓ, પેલું તમને વાતાવરણ જુઓ, સુપર હિટ. અત્યારે સરસ વાતાવરણ નહીં, પાછા ઠંડુ માહોલ થઈ ગયો. અને આપણે સવાર સવારનો બ્લોગ સ્ટાર્ટ કર્યો, બધા લોકો ચા પીવા. તમને બતાવી દઉં કે કેવો વરસાદ આવ્યો સવાર સવારમાં. સવારમાં નથી, સવારે રાતનો વરસાદ આવ્યો, પણ અત્યારે માહોલ થોડો ઠંડો થઈ ગયો એટલે મજા આવી ગયા. કોડીમાં પાણી ગરમા ગરમ જાય. આમ તો ગરમી કેટલી પડતે, ગરમી છુટકારો થઈ ગયો ને ગરમી એટલી બધી હતી ને કે ત્યાં તો કંઈ કામ થતું ને લોકોને પણ બહુ તકલીફ પડતી ગરમી આડી. તો ગરમી ગરમી જઈએ. જો મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું વરસાદ આવ્યા પછી તો જોઈ લો. વરસાદ રાતના ભૂકા કાઢી નાખ્યા. જો તળાવ ભરી નાખ્યો એવો વરસાદ પડ્યો, તમે બતાવો. તો વરસાદે રાતે પડ્યો, પોતા કાઢી નાખ્યો એવો વરસાદ પડ્યો. જો તળાવ કેટલું ભરી નાખ્યું, આપણે વાય સુધી પાણી પહોંચવા આવ્યું. ભણવા નજીક શું તમને જવું ભણવા?
માથું દુખે હવે.
માથું દુખેલું? હે, માથું શું દુખે ભણી ભણવા જવું પડે. હે, કાલ જઈશ ને? આજ ચિયો વાર થયો? હજી વહેલી શાળા થઈ એટલે ચિયો વાર કહેવાય એમાં? હા, શું આવું ઉઠીને આવે એ છાણવા રાતે. અમારે સાસુમાં પણ આવે એટલે કામકાજ ચાલુ બધું વાસિંદુ અને નહીં યસ, હાય કરે. ચલો, કેમ છો બોલજી.
હાલ એ પારી કયો.
નહીં ધોઈને તો હવે રાંધવાનું કરે.
બનાવે છે રોટલા, શાક થઈ ગયું રેડી, કમ્પ્લીટ બધું થઈ ગયું. શાક શાનું બનાવ્યું?
બટાકા.
સડેલું ગરમ ગરમ લીધું. મસ્ત ઠંડુ વાતાવરણ, એક બાજુ માહોલ ઠંડો, ગરમીનો છુટકારો થઈ ગયો. હવે જો કંઈક વાતાવરણ મસ્ત. આમ તો રોટલા થયા એટલે આપણે બપોરના બપોરા કરવા હોય તો હાલો. મુક્તા બનાવે છે રોટલા. થઈ ગયા? ક્યાં જવાનું તમારે ખાવા? બોરના ઘરે? મન ચમ ના કીધું.
તમારે કીધું તમે કે ના.
તો શાક બાક થઈ ગયું એટલે બપોરા કરી લઈએ બધા. તે પાછા શું મસ્ત મજાનું વાતાવરણ, ઠંડુ વાતાવરણ છે. અને પાછા મુક્તાને મમ્મી આવી એટલે કે મારી સાસુ આવ્યા ભેગા થવા મુક્તાને. ચાલો તો બને વિડીયોમાં. આપણે હે ને સાંજ સુધી આપણે વિડીયો તમને બતાવવાનો વરસાદ ચેવો આવે. અત્યારે નહીં આવે બહાર, કારણ કે ઠંડુ વાતાવરણ મસ્ત છે. ખાઈ પીને મસ્ત મજાના થઈ ગયા ફ્રેશ, કારણ કે જવાનું છે આપણે બહાર ગામ જવાનું છે. અને શું કામકાજ માટે જવાનું એ કહી દઉં, કારણ કે તમે લોકો જાણો છો મુક્તા ત્યાં જમવા ગયા છે. તે તેમની માસીની એ બી માસી બોન થાય એમના ઘરે. માસે અમારી પાસે અમારા હાહુ આવેલ છે ને મુક્તાના મમ્મી આવ્યા છે અને અમારા સાસુ આવ્યા છે. તે લોકોને બપોરના રોટલા ત્યાં હતા એટલે જમવા માટે જ્યાં જોવાયા નથી અને એમને મૂકવા જવાના છે ઠેઠ આ લુણી ચણા. તો અત્યારે બપોરનો સમય કમ્પ્લીટ નાહી ધોઈને કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયા, જવા માટે રેડી જ છીએ. એ લોકો આવે બસ એટલી વાર છે અને પાછું જલ્દી જવું પડશે, કારણ કે એક બાજુ વરસાદનું વાતાવરણ થઈ ગયું છે અત્યારે, કોઈ નક્કી નહીં ક્યારે વરસાદ આવી જાય. જોઈ લો, એટલે બનેલો ચપાટો કરીને જવાનું. નિવ્યા અત્યારે હજી મારી પાસે તો સૂતો છે. બંને બે બાપ દીકરો નાહી કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયા, જવા માટે રેડી છે. એ લોકો આવે એટલી વાર છે, જલ્દી આવે તો સારું, કારણ કે વરસાદનું ટાણું કહેવાય, ક્યારે વરસાદ આવી જાય કોઈ નક્કી નહીં.
આવતો જમીન અત્યારે પાસે બહુ ટાઈમ રોકાણ, બહુ ટાઈમ રોકાણ. ખાધું?
ખાઈ ના હવે.
જવાનું
ખાઈ ના હવે શું જવાનું, મૈન જવાનું.
સાસુને જવાનું, તાર બહેન તાર મમ્મીને મૂકવા. અત્યારે સાંજને પાછા શું વરસાદ આવે એટલે પેલા જતા રહે. શું વરસાદ ભેગો થયા વળી પલળશે. એ લોકો ખાઈને આવતા રહે, ખાલી હવે જવા માટે રેડી છીએ. ચાલો ફાઇનલી આપણે પહોંચી ગયા લુણી ચાણે. આમ તો તકલીફ પડી આવવામાં, કારણ કે દર વખતે આપણે નદીએથી આવતા, અત્યારે નદીમાં ખૂબ પાણી આવેલું એટલે ફરીને આવવું પડે. એટલે કમસે કમ 30 મીટરનો ફરક પડે, 30 કિલોમીટરનો, 30 કિલોમીટર ફરીને ફરતા 60 કિલોમીટરનો ફરક થશે, અંતર થશે આપણને. અને ફાઇનલી આપણે લોણી ચાણા આવતા રહે. અને અત્યારે જો વાતાવરણની વાત કરું તો મસ્ત મજાનું વાતાવરણ છે, પાછું વરસાદ જેવું છે એટલે કંઈ નક્કી નહીં, જલ્દી આપણે નીકળી જવાનું થાય છે. જો અત્યારે વરસાદ ચડી જ રહ્યો, ચારે બાજુ વરસાદ ઝૂમી રહ્યો. અત્યારે આપણે લુણી ચણા આવી ગયા, જલ્દી ચા બીજો ચા પાણી કરીને નીકળી જવાનું છે, કારણ કે વરસાદને કોઈ નક્કી નહીં ક્યારે આવી જાય. અત્યારે એના દાડા છે. એટલે જો મસ્ત મજાનું વાતાવરણ ઠંડુ આમ તો આપણે, અને આ બાજુ ચડી રહ્યો વરસાદ અત્યારે તો. તો બે જ વિડીયોમાં આપણે નીકળવાનું છે. હવે પહોંચી તો ગયા આપણે, આવ્યા હતા મૂકવા અમારા સાસુમાને, એટલે કે મૂકતાને મમ્મીને. મિત્રો હલવાયા હે, કારણ કે તમને બતાવું કે કેવો વરસાદ ચાલી પણ હવે વચ્ચે વચ્ચે ફસાણો. જુઓ કંઈક વરસાદ ઝૂમી ગયો ચારી મકા અને રસ્તા વચ્ચે શું જલ્દી પહોંચવાનું છે આપણે. અને એક બાજુ વરસાદ જો તાર બંધારી, તો આપણે પહોંચવા ગઈ ને આપણે ભેગામાં પ્લાન નાખ્યા વરસાદ. જો આખો વરસાદ કેવો પડે અને આપણે બાઈક અહીં મૂકી દીધું છે. વાપરે ને ફેરવી નાખ્યા એટલે લોકો પાડી નાખ્યા વરસાદે. વરસાદ તો પડે અને આપણે જવાનું આ બાજુ. વરસાદ બંધ થાય તો આગળ નીકળશે, નકર રોકાઈ જશે. તો આપણે જવાનું એકદમ બાજુ, હજી 4 કિલોમીટર જેટલું છેટું છે આગળ. એટલે વરસાદના વાવાઝોડા વાવાઝોડું બધું ભેગું થઈ ગયું. આપણે એટલે ફસાઈ ગયા આટલા આવતા આવતા વરસાદ ખબર પડે. તો ફાઇનલી મિત્રો આપણે ઘરે પહોંચી ગયા. એટલા બધા હેરાન થયા કે જે વરસાદ પડતો હતો ને બાઇકમાં તો આપણે કમ કમ એવો આવતો હતો, કારણ કે ઠંડી એટલી બધી લાગતી હતી, વરસાદ કે કેવો પડતો હતો ને બહુ હેરાન થયા હો આવતો, કારણ કે 30 કિલોમીટરનું અંતર હતું ને જેવા જ આપણે 5 કિલોમીટર આગળ આવ્યા એટલામાં તો વરસાદ ચાલુ થઈ ગયો. અત્યારે ઘરે પહોંચ્યો તો વરસાદ એવો ને એવો ચાલુ જ છે. જુઓ ટબુ ટબુ સાટા ચાલુ, ઘરે પહોંચ્યા હજી વરસાદ એવો ને એવો આવ્યો.
અત્યારે કંઈક વરસાદ ચાલુ જ છે, એટલે આમ તો વાંધો નહીં, આપણે ઘરે પહોંચી ગયા અને ઠર્યા પણ ખૂબ. આપણે સવારથી લઈ સાંજ સુધી મેં તમને કહ્યું કે વરસાદ આવશે. રાતનો પણ એવો આવ્યો અને દિવસે પણ એવો આવ્યો. અત્યારે પણ વરસાદ મને એવું લાગે હવે દિવસ આવશે, કારણ કે વાદળો ભબકશે. તમારે કેવો વરસાદે કમેન્ટ કરજો. અહીંયા તો વરસાદે ભૂકા બોલાવી નાખ્યા, બહુ હેરાન થઈ ગયા વરસાદમાં. આજે તો વરસાદે સોતા કાઢી નાખ્યા, ભૂકા કાઢ્યા, હજી પણ ચાલુ જ છે. સાંજનો સમય થવા આવ્યો બોલો, ને હજુ ટપુ ટપુ ચાલુ જ, ચાય બાય ઝૂમી જ ગયો વરસાદ. તો આ સાથે મિત્રો તમને વિડીયો કેવો લાગે કમેન્ટ કરજો, કારણ કે વરસાદે ખૂબ હેરાન કર્યા. એટલે સાધનમાં જવો એટલે બાઇક લઈ જાઓ તો ખાસ તો વરસાદમાં નીકળો જ નહીં. આજ આપણે શું અમારા સાસુમાં એટલે મૂકવા ગયા હતા, તેમાં એટલા બધા હેરાન થયા કે આ બધા વરસાદમાં બાઇક લઈને નીકળતા જ નથી. વિડીયો પસંદ લાઈક કરી, ચેનલ પર નવા સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગામડાથી વિડીયો જોવા માટે life vlog Hitesh Maxx vlog ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી. તો.